નમસ્કાર દોસ્તો, જે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છે જે Chhota Udaipur જિલ્લાનાનસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં જે Wadia ગામ આવેલું છે, ત્યાં જે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે આટલી બધી પબ્લિક અને આટલી બધી પોલીસ બંદોબસ્ત શા માટે છે? અહીંયા કંઈક મોટું ઝઘડો કે કંઈક થયું હશે એવું તમને લાગી રહ્યું હશે, પણ એવું નથી. જે આ પોલીસ આવેલી છે, કેમ કે જે Wadia ગામના આજુબાજુ ગામોને અહીંયાથી વિસ્થાપિત કરવાના છે, કેમ કે અહીંયા hydro project આવી રહ્યો છે, એટલા માટે આટલી મોટી સંખ્યામાં આટલા મોટા આટલા બધા લોકો અને જે પંદરથી વીસ ગાડીઓ પોલીસની આવેલી છે બંદોબસ્ત માટે. તો તમે શું કહેવા માંગો છો, જે આપણા વિસ્તારો, જે આદિવાસી વિસ્તારોમાં જ કેમ બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે? તમે દાહોદમાં જુઓ તો ત્યાં એરપોર્ટ આવી ગયો અને કેવડિયામાં જુઓ તો ત્યાં સ્ટેચ્યુ આવી ગયું, અને હવે આપણા naswadiના આદિવાસીઓ છે ત્યાં બી hydro project લગાવવા માટે કોશિશ કરી રહ્યા છે. તો તમે શું કહેવા માગો છો તમે કોમેન્ટ કરીને જણાવજો અને ખાસ કરીને આ પૂરો વિડીયો તમે જોજો અને શેર કરી દેજો, કેમ કે આપણા જે આદિવાસી વિસ્તારોમાં જ આવા બધા પ્રોજેક્ટો આવતા રહે છે એટલા માટે.